તો ભાઈ આ હાઈડવેર પાછું પાણી પણ આવ્યું છે. જો અહીં હાલ્યો, એનું ચેક કરવાનું છે છે કરો છો લાલભાઈ? તો ભાઈ લાલભાઈ કોકડિયું ગોતે છે. તો કેમ છો બધા, મજામાં જ છો ને? અત્યારે ભાઈ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે બ્લોગ આપણે ભાઈ બપોર પછી સ્ટાર્ટ કરેલો છે. તમને ઘડિયાળમાં દેખાડી દઉં કેટલા વાગેલા છે. તો ઘડિયાળમાં ભાઈ વાગેલા છે ભાઈ સાડા ત્રણ, સાડા ત્રણ અત્યારે થઈ ગયા છે, ફિક્સ સાડા ત્રણ જ થયા છે. અને ઘરે પણ ભાઈ અત્યારે કોઈ છે નહીં. આજની તારીખમાં તમે જુઓ તો ઘરે અત્યારે કોઈ છે નહીં. મમ્મી અને પપ્પા અને ભાઈ બધાય ભાઈ કામે વૈયા ગયા છે. અને અત્યારે ભાઈ હું એક જ ભાઈ અત્યારે ઘરે છું. અને એ તમને કહી દઉં, અત્યારે ભાઈ સાડા ત્રણ વાગ્યા છે તો પણ તમે બહાર જુઓ કેટલો ભાઈ તડકો પડે છે અત્યારે. આમ ઉપરથી કેમ તાપ પડતો હોય એની જેમ ભાઈ તડકો પડે છે. અને અત્યારે ભાઈ અમારે થોડુંક ખુલ્લું છે તો પણ એટલો ભાઈ અત્યારે ગરમી એટલી થાય છે. અને અત્યારે ભાઈ આ સ્લેબવાળા મકાન છે, એટલે સ્લેબવાળા મકાનમાં ભાઈ બહુ તાપ પડે. રૂમમાં તો તમે જુઓ તો રૂમની અંદર તો અસરું ભાઈ રહેવાતું નથી. પંખો ચાલુ હોય તો પણ અંદર અંદરથી ભાઈ ગરમ જ લૂ, સોરી ગરમ જ લૂ આવે. અને અત્યારે ભાઈ આપણે થોડુંક નાહવું છે અત્યારે, તો ભાઈ ફટાફટ નાહી નાખીએ અને પછી આપણે બ્લોગમાં મળીએ.
A few moments later.
Finally ભાઈ આપણે નાહી ધોઈને ભાઈ ફ્રેશ થઈ ગયા છે અને નાહી નાખ્યા છે. હાવ મસ્ત આમ મજા જ આવી ગઈ ભાઈ, ટાઢા પાણી નાહી નાખ્યા છે. કેમ કે ભાઈ ઉપર આપણે ટાંકો જે મૂકેલો છે ફરતો પર પેક કરેલો છે અને બાંધેલો ટાંકો છે, એટલે એની અંદર ભાઈ ગરમ પાણી ઓછું થાય છે. અને અત્યારે ભાઈ પાણીની આ ઉનાળામાં ભાઈ પાણીની બહુ રામાયણ છે. બેથી ત્રણ દિવસ ભાઈ પાણી આવે છે. અત્યારે ભાઈ પાણી આવ્યું નથી. કાલ ભાઈ પાણી આવે તો સારું, નકર આ બધું પાણી ભાઈ અત્યારે ખાલી છે. પણ તમે જોવો અહીં નીચે. હવે ભાઈ ફટાફટ આપણે ભાઈ આ બાવણા દઈ જઈએ ને આજે આપણે ભાઈ ગામમાં જવાના છે, તો ફટાફટ આ બાવણા ભાઈ ખુલ્લા છે, એને હું દઈ દઉં ફટાફટ. અને પછી ભાઈ આપણે તાળું બાળું બધું લઈ લઈ. ત્યારે ભાઈ ખાલી આમને જ દઈ દઈએ, કેમ કે આપણે ભાઈ ગામમાં આટા મારવા જવાના છે. કેમ કે અત્યારે ભાઈ ઘરે છે ને અમુક લોકોને એવું બધું પ્રશ્ન હશે ભાઈ કે ભાઈ આ ભાઈ કામ શું કરે છે એમ. તો જો ભાઈ પાછળની સાઈડ ભાઈ તમને શેરી પણ દેખાડી દઉં. આ રીતની શેરી છે. અને પેલા અહીંયા તાળું મારી દઈ પેલા. તો ભાઈ તાળું મારી દીધું છે ને બાજુમાં આપણે સાવી દઈએ, આપણે દાદાની ત્યાં જ ભાઈ આપણે સાવી દેવા જવાના છે. અને અહીંયા જો દાદાની ભેંસું બાંધેલી છે ભાઈ, ફોર વ્હીલ ચાય મૂકેલી.
જો અહીંયા ભાઈ ઠામડા ઉટકવાનું ચાલુ છે, ભાભી ભાઈ ઠામડા ઉટકે છે અત્યારે. અને સાવી ભાઈ આપણે અત્યારે અહીં મૂકી દઈએ. ક્યાં છે ઓલો છોકરો? તો ભાઈ છોકરાઓને બધા વાડી અત્યારે વહી ગયા છે ને આપણે ભાઈ ગામમાં જવાના છે બેસવા. તો ભાઈ ફટાફટ આપણે ગામમાં જઈએ હવે. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ એક દુકાનમાં અને આ છે આપણે ભાઈ લાલભાઈની દુકાન. તો જો લાલભાઈ શું કરો છો લાલભાઈ? તો ભાઈ લાલભાઈ કોકરી ગોતે છે અને અત્યારે કપડાનું બધું સીવે છે. તો જો આ રીતની દુકાન છે ને એ પણ રોડ ટચ જ ભાઈ દુકાન છે. જો આ રીતનું આપણું ગામ છે. તો હવે ભાઈ આપણે ઘેરે અત્યારે આવી ગયા છીએ ને અત્યારે ભાઈ વાગી ગયા છે સાત. ગામમાંથી આગળ ભાઈ આપણે ઘેરે આવ્યા છીએ અને બધા ભાઈ કામે ગયા એ બધા ઘરે આવી ગયા છે. અને આ જો એ મમ્મી અહીં છે. તો મમ્મી શું કામે ગયા હતા?
ગઈ તી બાજરો લણવા.
તો ભાઈ આ હાઈડવાર પાછું પાણી પણ આવ્યું છે. જો અહીં પાણી પણ આવ્યું છે અત્યારે ટાંકા ઉપર જાય છે પાણી અત્યારે. અને બાજરી લણવા ભાઈ મમ્મી બાજરી લણવા ગયા હતા દાડીએ.
ચાકુ લઈ દીધો.
ક્યાં છે સાકું? બકાલું સુધારે છે એટલે સાકું મંગાવ્યું છે. તો આનો સાકું અંબાઈ દઉં પેલા હું. તો આ ભાઈ સાકું આપણે લઈ લીધું છે. તો ફટાફટ હું એને અંબાઈ દઉં એટલે પપ્પા બકાલું સુધાર નાખે, કેમ તો બધા ગયા હતા કામે. હાલ્યો હું એનું શાક કરવાનું છે અત્યારે. અત્યારે ભાઈ ભીંડાનું શાક કરવાનું છે. તો જો ભીંડો સુધાર નાખે ફટાફટ.
A few moments later. One eternity later.
તો અત્યારે ભાઈ દીવાબત્તી આપણે કરી નાખી છે. અહીં તમે જો દીવાબત્તી થઈ ગઈ છે. અને અત્યારે ભાઈ સમય કેટલો થયો છે એ તમને દેખાડી દઉં. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે ભાઈ વાગી ગયા છે સાડા આઠ. એ પણ તમે જોઈ લો ઘડિયાળમાં સાડા આઠ વાગી ગયા છે. તો ભાઈ આપણે જમી લઈએ, જમવાનું થઈ ગયું છે. અને જમવાનું ભાઈ અત્યારે આપણે ઓસરીમાં જમવાનું નથી, અત્યારે આપણે જમવાનું છે ઓસરી આપણે જે રસોડામાં. તો ફટાફટ આપણે ભાઈ રસોડામાં જઈએ. અને અહીંયા જમવાનું હજી ભાઈ બનવાનું ચાલુ છે. આપણને ભાઈ ભૂખ લાગી છે તો પહેલાં ભાઈ આપણે જમી લઈએ. અને જમવાનું તમને દેખાડી દઉં.
તો આ રીતે ભાઈ આપણે હેઠે ભાઈ હેઠે ભાઈ બેસી ગયા છે બે ને. અત્યારે જમવામાં છે ભાઈ આપણે આ વઘારેલી રોટલી છે, દૂધ છે, રોટલી છે. પછી આ ભાઈ છે આપણે ભીંડાનું શાક છે, સાઈસવાળું ભીંડાનું શાક. તો એટલું ભાઈ જમવાનું વસ્તુ જમવાનું છે. તો હાલો ભાઈ આપણે જમી લઈએ હવે અને પછી આપણે આગળ વાત કરીએ. તો હવે ભાઈ હુવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે ભાઈ દસ. તો ગામડામાં ભાઈ દસથી અગિયારના ગાળામાં બધે સૂઈ જાય છે. અત્યારે ભાઈ હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીં બાજુમાં તમે જોવો તો અહીં મમ્મી સૂઈ ગયા છે અને આ સાઈડ જોવો તો આ સાઈડ પપ્પા સૂઈ ગયા છે. ઓલી બાજુ આપણો ભાઈ હુવાનો છે. તો આપણે ભાઈ ફટાફટ સૂઈ જઈએ. બધાને શુભ રાત્રિ, મળીએ પાછા સવારમાં આપણે વહેલા. અત્યારે ભાઈ આપણે ફટાફટ સૂઈ જઈએ.
A few moments later. The next day.
તો બધાને ભાઈ શુભ સવાર ને અત્યારમાં આપણે જાગી ગયા છે ને અત્યારમાં કેટલા વાગ્યા એ તમને દેખાડી દઉં તો પોણા સાત થઈ ગયા છે અત્યારે. અને પાછળની ઘડિયાળમાં પણ તમને દેખાતા હશે ભાઈ પોણા સાત થઈ ગયા છે. અને અત્યારે ભાઈ એક જ ભાઈ હજી આપણે સૂતા છે, બીજા બધાય ઉઠી ગયા છે. અત્યારે ભાઈ અહીંનો નજારો છે. અત્યારે ભાઈ જાગવાનું એક એ જ કારણ છે ભાઈ, અત્યારે ભાઈ કાલે પણ નળ આવ્યા હતા, જે બપોર ભાઈ આપણે સાંજે નળ આવ્યા હતા, એમ અત્યારે ભાઈ નળ આવી ગયા છે અને એ પણ તમને દેખાડી દઉં. તો આ રીતના અત્યારે નળ આવી ગયા છે એટલે ભાઈ જાગવું પીરું છે વહેલું, કેમ કે આપણે ઉપરનો જે સ્લેબ છે, આપણે જે સ્લેબ છે એ સ્લેબ આપણે સાફ કરવાનો છે ને અત્યારમાં ધોવાનો છે, નકર નળ ભાઈ આખો દી આવતા નથી. અત્યારે ધોઈ નાખી અને અત્યારનો તમને બહારનો નજારો દેખાડી દો અને આપણે સ્લેબ ધાબા ઉપર ચડીને તમને દેખાડી દઉં. તો ઉપર ભાઈ આપણે જે સ્લેબ ધોવાનું કામ હાલતું હતું એ ધોવાઈ ગયો છે ને અત્યારે ભાઈ હાવ કમ્પ્લીટ થઈ ગયો છે. સ્લેબ ધોવાઈને પછી ભાઈ આપણે નાસ્તો થોડો કરી લીધો. નાસ્તો કર્યા વિનાનો આપણે સ્લેબ ધોવાનું ભાઈ ચાલુ કર્યું હતું, નાસ્તો બાસ્તો કરી લીધો છે. અને સ્લેબ આપણે જે ધોયો છે એ સ્લેબનું પાણી અહીંયા ભરાઈ ગયું છે, એ પણ તમે જુઓ. આ ફરી આમ બધે ભાઈ પાણી જ ભરાઈ ગયું છે. અત્યારે તો અહીં બધે પાણી જ ભર્યું જ છે. તો અત્યારે ભાઈ નળ પણ વૈયા ગયા છે, એ પણ તમે જુઓ. અને અત્યારે આ બધું ભરાઈ ગયું છે અને અત્યારે દસ વાગ્યા છે. અને આ બ્લોગ ભાઈ આપણે અહીં પૂરો કરીએ. અને આ બ્લોગમાં તમે અત્યારે તમને એ પણ દેખાડી દો, અત્યારે ભાઈ ઘરે કોઈ છે નહીં.
ઘરે ભાઈ હું એક જ છું અત્યારે. આપણે સલેબનું પણ ઉપર ધોતા હતા અને ઉપર સલેબમાં ભાઈ આપણે કામ કરવાનું છે, કેમ તો અત્યારે ભાઈ ઉનાળામાં બહુ તપે છે, એટલે જ ભાઈ આપણે સલેબ ધોયો છે. અને આગળ આપણે આગળના નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં હું તમને એ કે આપણે સલેબની ઉપર કંઈક વસ્તુ આપણે કંઈક મારવું છે, જેથી સલેબ એટલો બધો તપે નહીં ઉનાળામાં, એ પણ હું તમને આગલા બ્લોગમાં કહી દઈશ. તો આશા છે તમને આ બ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો મળે તમને પહેલાં. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.